સુરતના નવનિર્મિત અશ્વિનીકુમાર પોલીસ સ્ટેશનનું ઉદઘાટન કરવાની સાથે ગૃહરાજ્યમંત્રીએ પોલીસ આવાસોનું ખાતમુહૂર્ત કર્યું હતું. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની હાજરીમાં સુરતમાં બે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં વરાછા ખાતે આવેલ નવનિર્મિત અશ્વિનીકુમાર પોલીસ સ્ટેશનનું નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ઉદઘાટન કર્યું હતું. તો સાથે ઇકો સેલમાં થયેલી ફરિયાદમાં કબજે કરાયેલ ચાર કરોડના હીરા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ નાયબ મુખ્યમંત્રીના હસ્તે વેપારીને પરત કરાયા હતા. સાથે પાંત્રીસ હજારથી વધુ મોબાઈલ પણ મૂળ માલિકોને પરત કરાતા ગુજરાતના તમામ પોલીસ જવાનોને અભિનંદન આપ્યા હતા. અને ત્યારબાદ અઠવા લાઇન્સ સ્થિત પોલીસ કોમ્યુનિટી હોલ ખાતેથી વિવિધ કેટેગરી પ્રમાણે આવાસોનું ખાતમુહૂર્ત કર્યું હતું. ભેસ્તાન ખાતે બનનાર પોલીસ આવાસ કે જેમાં કક્ષા બી એકસો સાહીઠ કોન્સ્ટેબલથી એએસઆઈ માટે બનનાર હોય, તો અમરોલી ખાતે બી વીસ કે જેમાં પણ કોન્સ્ટેબલથી લઈ એએસઆઈ સુધી, પાલ ખાતે સી ચોવીસ પીએસઆઈ ક્વાર્ટર અને કોન્સ્ટેબલથી એએસઆઈ માટે બનનાર આવાસોનું ખાતમુહૂર્ત કર્યું હતું. પંચોતેર કરોડના ખર્ચે અર્બન પોલીસ સ્ટેશનનું બાંધકામ થનાર છે, જેનું ખાતમુહૂર્ત નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરાયું હતું.